ઓકે, હલો, નમસ્કાર, ગુડ ઇવનિંગ, શુભ સંધ્યા મારા વહાલા વિદ્યાર્થી મિત્રો. સ્વાગત છે તમારું આપણી ચેનલ adda247 Gujaratમાં, કે જે એક બહુ જ મહત્વપૂર્ણ મુદ્દા ઉપર આપણે આજે પ્રકાશ પાડવાના છીએ. તો આ લેક્ચરને જે છે તમારા અન્ય મિત્રો સાથે શેર કરી દો અને અહીંયા ધ્યાન આપવાનું પણ શરૂ કરી દો, કારણ કે તમને એક એવી યોજના વિશે હું જણાવવા જઈ રહ્યો છું કે જે તમારી આગામી પરીક્ષામાં ખૂબ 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 કામ લાગવાની છે તમને, બરાબર છે? અને આવનારી પરીક્ષામાં તમારી જે આ યોજના છે એ તમને જે કહેવામાં આવે કામ તો લાગશે જ, પણ તમને ખબર પડશે કે આ નવી યોજના ક્યારે લોન્ચ થઈ હતી, એની અંદર કેટલા જિલ્લાઓનો સમાવેશ થાય છે, એ જિલ્લાઓના માપદંડ શું, આ કેટલા વર્ષ માટે કાર્યરત રહેશે અને શું તમારી આજુબાજુનો કોઈ પણ જિલ્લો આમાં આવી શકે છે કે નહીં, એ તમે બધું જ જોઈ શકશો. આ યોજનાની જાહેરાત કેન્દ્રીય બજેટમાં થઈ હતી અને આ યોજના જે છે એ ધીમે ધીમે હવે એ લાગુ થઈ રહી છે. તો મારો અવાજ તમારા સુધી આવી રહ્યો છે? એક વખત કન્ફર્મેશન આપી દો કમેન્ટમાં યસ લખીને, બરાબર છે? Okay, great. તો એના બાદ આપણે અહીંયાથી જોવાનું શરૂઆત કરીએ કે ભાઈ આમાં હાલ શું ન્યૂઝમાં આવ્યું છે અને સરકાર શું કહી રહી છે, બરાબર છે? તો ગવર્મેન્ટ જે છે એણે 36 જેટલી યોજનાઓને ભેગી કરી નાખી છે, એટલે કે મર્જ કરી નાખી છે. ગવર્મેન્ટે 36 યોજનાઓને મર્જ કરીને એક ફ્લોટ ફાર્મ પ્રોગ્રામ, બરાબર છે, બનાવી દીધો છે. આ શું છે? PM dhan dhanya krishi yojana. આનું ફૂલ ફોર્મ યાદ રાખજો, ફૂલ ફોર્મ પૂછાઈ શકે છે નજીકના સમયમાં. PMDDKY, પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના. આ જે છે એ બજેટમાં જાહેર કરવામાં આવી હતી અને આ આગામી 24,000 કરોડ રૂપિયાની છે. કેટલા રૂપિયાની છે આ? 24,000 કરોડ રૂપિયાની છે. અને આ યોજના જે છે એની અંદર 6 વર્ષ માટે લાગુ કરવામાં આવશે. કેટલા વર્ષ માટે આ યોજના લાગુ કરવાની છે? 6 વર્ષ માટે. તો સૌથી પહેલા આ યોજના 6 વર્ષ માટે છે. 6 ચોક 24 તમે સમજી શકો છો. દરેક વર્ષે 4,000 રૂપિયા એટલે 24,000 કરોડ રૂપિયા. 24,000 કરોડ રૂપિયામાં ખર્ચવાના છે, બરાબર? બધું 6 જોડે ચાલે છે. 6 ચોક 24, છાયો છાયો 36, એટલે 36 સ્કીમ ભેગી કરી છે, એ પણ તમે યાદ રાખી શકો છો. ઓકે, આગળ જઈએ તો આ 24,000 કરોડ રૂપિયા જે છે એ 6 વર્ષ માટે વાપરવામાં આવશે. આની અંદર જે જાહેર એટલે કે રાજ્ય છે એમની પણ ભાગીદારી છે, બરાબર? કેન્દ્રની તો છે જ, આ સ્કીમ કેન્દ્રની છે, પણ એની અંદર રાજ્યની ભાગીદારી હશે, એની અંદર પ્રાઇવેટ સેક્ટરની ભાગીદારી હશે, એટલે કે ખાનગી લોકો પણ હશે, ખાનગી કંપનીઓ, ખાનગી સંસ્થા પણ હશે કે જે ખાસ કૃષિ ક્ષેત્ર સાથે જોડાયેલી હોય, બરાબર છે? અને આ રીતે આ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ એટલે કે જાહેર ખાનગી ભાગીદારી તરીકે અમલમાં આવશે, બરાબર છે? આનો એમ એટલે કે ઉદ્દેશ્ય શું છે?
તો આ છે, તમને ખબર પડે, ધન ધાન્ય કૃષિ યોજના આપણા ભારતને ધન ધાન્યથી સમૃદ્ધ કરવાનું છે, તો ખેડૂતો માટે છે. PMDDKY aims at enhancing agriculture productivity. સાહેબ, ભારતની અંદર ધીમે ધીમે તંગી થઈ રહી છે, તમને નથી ખબર. આ બહુ એક સાયલેન્ટ રીતે ચાલતી વસ્તુ છે. ભારતની અંદર ધન ધાન્યની તંગી પણ થઈ રહી છે, બરાબર છે. ભારત સરકાર ઘણા સમયથી, લાંબા સમયથી, દાયકાઓથી આપણા જે ગરીબી રેખા નીચે જીવતા લોકો હોય, બીપીએલ, એપીએલ, આ બધાને રાશન કાર્ડમાં ધાન્ય આપે છે, બરાબર. બહુ રાહત દરે પણ આપે છે. સાથે સાથે બહુ મોટો વર્ગ છે એ ઉચ્ચ ઉપજ આપતી પણ બહુ મોટા રૂપિયા આપીને ખર્ચે છે. પણ જેટલી વસ્તી વધી રહી છે એની સામે હવે આ જે ગ્લોબલ ક્લાઇમેટ ચેન્જ ને એવું છે, તો આપણે અમુક આયાત કરવું પડે છે, ઇમ્પોર્ટ કરવું પડે છે. ઇમ્પોર્ટ કરવાની જગ્યાએ જો આપણા ખેડૂતોને જ આપણે હેલ્પ કરીએ તો આપણા ભારતમાં જ ઉગે. તો એના માટેનું છે એગ્રીકલ્ચરલ પ્રોડક્ટિવિટી, કૃષિ ઉત્પાદકતા વધારવાની વાત છે, બરાબર. Increasing adoption of crop diversification, પાક વૈવિધ્યતા. ઘઉં ઉગાડતા હોય એ ઘઉંને ચોખા બે ઉગાડે, ચોખા ઉગાડતા હોય એ ચોખા ને ઘઉં બે ઉગાડે, બાજરો ઉગાડે, જુવારે ઉગાડે, એકલા ઘઉં ન ઉગાડે. સાથે સાથે એમની જમીનનો મહત્તમ ઉપયોગ કઈ રીતે કરી શકે, એના ઉપરાંત ટકાઉ ઉપયોગ કઈ રીતે કરી શકે, બરાબર છે, એ પણ અહીંયા ધ્યાન આપવાનું છે. સસ્ટેનેબલ. જુઓ ભાઈ, આપણા રાજ્યના રાજ્યપાલ જે ડોક્ટર જે કહેવામાં આવે આચાર્ય દેવવ્રત સાહેબ, એમને સજીવ ખેતીના બ્રાન્ડ એમ્બેસેડર કહેવામાં આવે છે. શું કામ? કારણ કે એમને સજીવ ખેતી ઉપર ભાર આપે છે. એમને કહે છે કે જંતુનાશકો ન વાપરો, જંતુનાશકોની જગ્યાએ તમે લીમડાનું ખાતર, ગાયનું છાણ વાપરો અને કુદરતી ખાતર વાપરો. અને એમની વાત સાચી પણ છે. બે બહેનો છે ઉત્તર ગુજરાતની, એમણે આ કરી બતાવ્યું છે. એમને દુબઈની અંદર COP28 થઈ હતી પર્યાવરણની, તો એમાં બોલાવવામાં આવ્યા હતા. તો ખાતર આવી રીતે બની શકે છે, પેસ્ટિસાઇડ જંતુનાશક બની શકે છે, તમે સજીવ ખેતી કરી શકો છો અને આટલું જ પાક મેળવી શકો છો. તો એક કૃષિની અંદર વૈવિધ્યતા અને ટકાઉ કૃષિ, આ બે એમનો ખાસ ઉદ્દેશ્ય છે. અને ત્રીજો શું ઉદ્દેશ્ય છે? Post harvesting storage. લણણી કર્યા પછી ખેડૂતનો ઘણો બધો પાક ધોવાઈ જતો હોય છે. જોજો ને, મગફળી ધોવાઈ ગઈ, કપાસ પલળી ગયું, આવું બધું ન થાય એટલે એમને કૃષિ જે ખેડૂતો છે એમને એમના ખેતરની આજુબાજુ અથવા તો એક જિલ્લાનું આખું મોટું વેર હાઉસ બનાવી દેવામાં આવે. શું બનાવી દેવામાં આવે? વેર હાઉસ, એટલે કે એક સ્ટોરેજનું બનાવી દેવામાં આવે, બરાબર છે. તો અહીંયા 24,000 કરોડ રૂપિયા 6 વર્ષ માટે 100 જિલ્લાઓ આમાં પસંદ કરવામાં આવશે. કેવા? તો મહત્વાકાંક્ષી.
બરાબર? તમે જુઓ છો ને, એસ્પિરેશનલ કહેવા 100 જિલ્લાઓ, મહત્વાકાંક્ષી જિલ્લાઓ કે એમના જોવામાં આવશે કે જે જિલ્લાઓની અંદર બહુ ઓછી શું મળતી હોય, લો પ્રોડક્ટિવિટી, ઓછી ઉત્પાદકતા. જમીન સારી હોય પણ ખેડૂતોની સ્થિતિ સારી ન હોવાના લીધે ઓછી ઉત્પાદકતા હોય, લો ક્રોપિંગ હોય, ઓછો પાક આવતો હોય, બરાબર છે? બહુ મોટી જમીન હોય પણ જે એની અંદર આવવું જોઈએ એટલો પાક ન આવતો હોય, લેસ ક્રેડિટ ડિસબર્સમેન્ટ, ઓછું ધિરાણ આપવામાં આવતું હોય. આ ત્રણ ખાસ પરિબળો ધ્યાનમાં લેવામાં આવશે અને 1.7 કરોડ ખેડૂતોને મદદ કરવામાં આવશે આગામી 6 વર્ષમાં. કેટલા? 1.7 કરોડ ખેડૂતોને. તો મેં જેટલી પણ વાત અહીં વર્ણવી છે એ આ પીએમ ધન ધાન્ય કૃષિ યોજનાની મુખ્ય વાતો છે, યાદ રાખજો, બરાબર છે? ચલો, ઓકે. આ યોજના વિશે ક્યારે જાહેરાત કરવામાં આવી હતી? બજેટમાં આપણા નાણામંત્રી નિર્મલા સીતારમણે જાહેરાત કરી હતી. 100 જિલ્લાની અંદર 1.7 કરોડ ખેડૂતોને મદદ કરવામાં આવશે, બરાબર છે? અહીંયા તમે જુઓ, આ પછી ક્રેડિટ, કિસાન ક્રેડિટની મર્યાદા વધારવામાં આવી 5 લાખ, આ બીજું. એના બાદ ઉચ્ચ ઉપજ આપતી જાતો માટે નેશનલ મિશન ચાલુ કરવામાં આવ્યું. કોટન પ્રોડક્ટિવિટી માટે 5 વર્ષ માટે ચાલુ કરવામાં આવ્યું. બિહારમાં મખાના બોર્ડ, આ બધું અલગ હતું, બરાબર છે? પણ આની સાથે જાહેરાત કરવામાં આવી હતી એ હું તમને બતાવું છું. એના બાદ તમે જુઓ, મેં તમને કહી દીધી એ જ વાત છે. આનો ઉદ્દેશ્ય શું છે? વધારે પાક ઉપજાવો, ટકાઉ પાક ઉપજાવો અને ત્રીજા નંબરે પોસ્ટ હાર્વેસ્ટ, લણણી પછી જે ખેડૂતો છે એમને મદદ કરવી એમનો પાક સંગ્રહ કરવા માટે. ક્લિયર થાય છે ને આ વસ્તુ? બરાબર છે? હોંકારો ભણજો ભાઈ. ક્લિયર થાય છે ને તમને આ વસ્તુ હું જે બોલું છું એ? બરાબર? 32 જણા ઓનલાઈન છે ભાઈ, કોઈક હોંકારો ભણી દ્યો. આગળ આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી ધન ધાન્ય કૃષિ યોજના જે છે એના આવા ઘણા બધા ઇન્ફોગ્રાફ્સ. ઇન્ફોગ્રાફ્સ એટલે શું? તમને માહિતી પણ આપે અને બહુ જ સરસ મજાના એમાં ચિત્રો પણ હોય, એને ઇન્ફોગ્રાફ્સ કહેવામાં આવે, તમને એમાંથી માહિતી મળે. ઓકે, તો કેન્દ્રીય મંત્રીમંડળ છે એણે 16 જુલાઈના રોજ, 16 જુલાઈ ક્યારે હતી? ગઈકાલે હતી કે આજે છે ભાઈ? બરાબર છે? તો ગઈકાલે જ માન્યતા આપી દીધી છે, ગઈકાલે માન્યતા આપી દીધી છે. આ વર્ષની શરૂઆતમાં આ બજેટમાં યોજનાની જાહેરાત કરવામાં આવી હતી. કુલ કેટલી યોજનાઓ મર્જ? 6 વર્ષ માટે 6 ચોક 24, 24,000 કરોડ, છાયો છાયો છત્રી, બધું એની જોડે ચાલે. 1.7 કરોડ ખેડૂતોને મદદ, બરાબર છે? ઓકે, તો આ 100 મહત્વાકાંક્ષી જિલ્લાઓને ઉપર ધ્યાન કેન્દ્રિત કરશે. આ યોજના ફક્ત કૃષિ અને એના સાથે સંલગ્ન એટલે કે એના સાથે જોડાયેલા ક્ષેત્રો ઉપર ધ્યાન આપશે.
અસરકારક આયોજન, અમલીકરણ અને દેખરેખ માટે જિલ્લા, રાજ્ય અને રાષ્ટ્ર સ્તરે સમિતિઓ બનશે. આ યોજનાનું અમલીકરણ બરોબર થઈ રહ્યું છે કે નહીં, આયોજન બરોબર થઈ રહ્યું છે કે નહીં, તો એ દેખરેખ રાખવા માટે શું બનાવવામાં આવશે? સમિતિઓ, ડિસ્ટ્રિક્ટ લેવલે, સ્ટેટ લેવલે અને સેન્ટ્રલ લેવલે. અને એનું નામ હશે જિલ્લા ધન ધાન્ય સમિતિ, રાજ્ય ધન ધાન્ય સમિતિ અને કેન્દ્રીય ધન ધાન્ય સમિતિ. તો જિલ્લા ધન ધાન્ય છે એમાં ખેડૂતો પણ હશે. ઇન્સ્ટાગ્રામમાં એક બહુ સારા ફેમસ ખેડૂત છે, ઘણા બધા છે પણ મેં એમને જોયા છે, બરાબર, ઉત્તર ગુજરાતના છે, ફોર્ચ્યુનર છે એમની પાસે અને બહુ જ સારી એમણે તમામ ખેતીની બધી બાબતો વિશે જાણકારી આપે છે. તો આવા પ્રગતિશીલ ખેડૂતો જેમણે ખેતીની અંદર વૈવિધ્યતા લાવે છે, ખેતીમાં નવી ટેકનોલોજીનો પણ સમાવેશ કરે છે અને પરંપરાગત રીતે પણ ખેતી કરે છે, પરંપરાગત સાથે સાથે ટેકનોલોજી ઉમેરીને એમણે એમનો જે કહેવામાં આવે કે વધાર્યું છે, એવા ખેડૂતોને પણ જિલ્લા કૃષિ, જિલ્લા ધન ધાન્ય સમિતિમાં સ્થાન આપવામાં આવશે. એના બાદ પાક વૈવિધ્યકરણ જોઈ લીધું, બરાબર, ટકાઉ ખેતી જોઈ લીધી અને પોસ્ટ હાર્વેસ્ટિંગ, આ ત્રણમાં મદદ કરવાનું છે જોઈ લીધું. ખાસ કરીને કાર્બનિક ખેતી, સજીવ ખેતી ઉપર ધ્યાન કેન્દ્રિત કરવાનું છે. ગૃહમંત્રીએ હમણાં જ બોલ્યા જ્યારે એક ઇન્ટરવ્યુમાં હતા કે જ્યારે હું શું કરીશ, જ્યારે હું રિટાયર્ડ થઈ જઈશ તો હું વેદોમાં ધ્યાન આપીશ અને હું સજીવ ખેતી કરીશ. આ વાત બહુ જ સાચી છે મિત્રો. તમે સરકારને માનો કે ન માનો, તમે સરકારને ગાળો દો કે કોઈ નેતાને ગાળો દો, પણ આપણે જે છે ને એ ખાવામાં કેમિકલ ખાઈએ છીએ. અને કોઈ પણ સરકાર હોય, ધ્યાન રાખજો, કોઈ પણ XYZ પાર્ટીની સરકાર હોય, એ તમને કેમિકલ વાળું ખાતા અટકાવી નહીં શકે, તમને પ્રેરણા આપી શકશે. અને અત્યારે તમને પ્રેરણા મળી રહી છે. શું કામ? કારણ કે આપણો દેશ 140 કરોડ લોકોનો દેશ છે. દેશમાં શહેરીકરણ વધતું જાય છે, ગ્રામીણ લોકોની વસ્તી ઓછી થતી જાય છે. લોકો જે ખેતી કરે છે ને જેને ફાવી ગયું છે, જે અમુક દુબઈ પોતાની જે અમુક ખાસ કરીને મસાલાને એવું બધું એક્સપોર્ટ કરે છે, તો એમના જ ઘરના લોકો આખા 5-10 કુટુંબનો એકાદ વ્યક્તિ ત્યાં જઈને બેઠો છે. અમેરિકાની અંદર એવું છે, ઓસ્ટ્રેલિયામાં એવું છે, ઇંગ્લેન્ડમાં એવું છે, બધે એવું છે. ભારતનો પાક બહાર જાય છે, સારો સારો પાક એક્સપોર્ટ થાય છે. તો આ વધારે ને વધારે પાક માટે આપણે એમાં કેમિકલ નાખવું જ પડે, બરાબર છે. આપણા doctor MS Swaminathan world food prize મળ્યો તો 1987માં. શું કામ? કારણ કે ઉચ્ચ ઉપજ આપતી ઘઉં અને ચોખાની જાતો વિકસાવી હતી. કઈ રીતે? તો એની અંદર સંશોધન કર્યું હતું. તો જ્યારથી આપણે ઉચ્ચ ઉપજ આપતી આ ખાઈએ છીએ ત્યારથી આપણા શરીર છે આપણા બાપ દાદા કરતા ઓછા થઈ ગયા ને, આપણી આયુષ્ય આપણા બાપ દાદા કરતા ઓછી થઈ ગઈ, હાર્ટ એટેક આવવા માંડ્યા. શું કામ? કારણ કે આ જ મુખ્ય કારણ છે.
અને સરકાર તમને કહું કે શું કામ તમને કેમિકલ વાળું ખાતા ન અટકાવી શકે. જો એવું કરે અને બધાએ એક સાથે સજીવ ખેતી કરે તો પછી 25થી 30% પાક મળતો બંધ થઈ જાય, એટલે એ લાવવો પડે. સજીવ ખેતી કરાય પણ કઈ રીતે એ હવે પદ્ધતિસર શીખવું પડશે. બીજી મહત્વની વાત કે જ્યારે 1992માં ભારતની અંદર આર્થિક ઉદારીકરણ આવ્યું, ડોક્ટર મનમોહન સિંહજી સ્વર્ગીય એ ભારતને બહુ મોટા આર્થિક સંકટમાંથી બચાવ્યું. પણ ત્યારે વર્લ્ડ બેંક અને આઈએમએફે એ કહીને લોન આપી હતી આપણને કે તમારે વૈશ્વિક કંપનીઓને ભારતના બજારના બારણા ખોલવા પડશે, એટલે કે ગ્લોબલ કંપનીઝ માટે તમારા બારણા ખોલવા પડશે, ત્યારે જઈને આપણે બચ્યા છીએ. તમારા બધામાંથી બધા બહુ જાણતા હશે કે ડોક્ટર મનમોહન સિંઘે આપણને બચાવ્યા, નો ડાઉટ બહુ જ મહાન અર્થશાસ્ત્રી હતા. પણ ક્યારેક ને ક્યારેક જ્યારે કોઈ પણ તમે પ્રધાનમંત્રી ઉપર આળ નાખો કે એમના વિશે બચાવ કરો, તો જે તે પ્રધાનમંત્રી છે ને એકલા નિર્ણય નથી લેતા હોતા, એમની સાથે આઈએએસ હોય છે જે બહુ જ ભણીને આવ્યા હોય છે, એ ક્ષેત્રનો બહોળો અનુભવ હોય છે. અત્યારે આપણે એમ કહીએ કે ભાઈ નહેરુ જે છે જવાબદાર છે જમ્મુ કાશ્મીરના મુદ્દા માટે, તો આવતી પેઢી એમ પણ કહેશે ને કે આજે ભારત પાકિસ્તાન વચ્ચે જૂનમાં કંઈક થયું હતું તો એ વખતના વડાપ્રધાને લઈ લીધું હોત તો. એટલે જે તે સમયે જે વર્તન હોય છે વડાપ્રધાનનું એ દેશની જવાબદારી અને દેશની મહત્વાકાંક્ષા, દેશ કેટલો આગળ વધી રહ્યો છે એ જોઈને લેવાતા પરિણામો હોય છે. એટલે આપણે પણ અત્યારે હવે જાગી ગયા છીએ તો જાગૃત રહેવાની જરૂર છે કે હવે તમારી પાસે ગમે એ કંપની ગમે એ વેચવા માટે આવે, કેમિકલ વેચવા આવે કે ગમે એ વેચવા આવે, તમારે સજીવ ખેતી કરવાની છે અને બહુ જ ધ્યાન રાખીને કરવાની છે. તો આપણા લોકોનું જે હાર્ટ એટેક આવે છે, કેન્સર જે રેટ ઓછો થશે. પંજાબની અંદર નાઇટ્રોજન ખેતરનો ઉપયોગ કરતા આ નાઇટ્રોજન ખાતરનો લોકોને કેન્સર થવાના વધુ છે. તો પંજાબ એક સમયે ઘઉંનો કોઠાર કહેવાતો હતો, હવે ઉત્તર પ્રદેશ આવી ગયું, તો ઉત્તર પ્રદેશે શું કરશે? આવું જ ઉપયોગ કરે છે. બીજી વાત, હમણાં મહારાષ્ટ્રમાં, મધ્યપ્રદેશમાં એવા એવા અમુક ગામડાઓના કિસ્સા સામે આવ્યા, ઘઉં ખાવાથી એમના માથાના વાળ જતા રહ્યા, ઘણા બધા લોકો ટકલા થઈ ગયા, ઇવન મહિલાઓ, લેડીઝ પણ ટકલી થઈ ગઈ. તો એનું કારણ શું હતું? એમના ઘઉંની અંદર એક એસ કરીને કંઈક સબસ્ટન્સ હતું, એ બહુ વધારે પ્રમાણમાં હતું, એ આપણા શરીર માટે મહત્વનું છે, તો જો વધારે મળી જાય તો એ વાળ ખેરવી નાખે, તો વાળ ખરી ગયા. એટલે આ બહુ જ ધ્યાન રાખવાની જરૂર છે. અને ધીમે ધીમે આમાં જો તમે યુવાન હોય તો તમારા આજુબાજુ ખેતી કરતા લોકોને પણ તમે પ્રોત્સાહન આપી શકો છો. ક્લિયર છે? ચલો આગળ આપણે વાત કરીએ તો આ યોજનાનું મેં તમને કહી દીધું છે, બરાબર? ભારત સરકારના 11 વિભાગ, 36 યોજનાઓ મર્જ કરવામાં આવશે. 100 જિલ્લાઓની અંદર જિલ્લા, રાજ્ય અને કેન્દ્રની સમિતિ પણ બનશે. જિલ્લા સમિતિમાં ખેડૂતોનો પણ એમાં મર્જ કરવામાં આવશે, બરાબર? તો બહુ જ સરસ યોજના છે. આના વિશે તમારા અન્ય જે આ 100 મહત્વાકાંક્ષી જિલ્લાઓમાં છો કે નહીં, એના માટે PMDDKY તમારે સર્ચ કરવું પડશે અને એમાં તમારો જિલ્લો છે કે નહીં એ તમારે જોવું પડશે. બરાબર છે? ઓકે, તો હવે તમારા બધા માટે એક મહત્વના ન્યૂઝ કે ભાઈ, ભારતની સૌથી વધુ આગળ વધતી બેંક એટલે કે એક્સિસ બેંક, એની અંદર તમે ત્રીજા નંબરના પદ ઉપર ડેપ્યુટી મેનેજર બની શકો છો. ડેપ્યુટી મેનેજર કઈ રીતે બની શકો છો? તો એક્સિસ બેંકની અંદર તમને જે છે એ ડાયરેક્ટ ત્રીજા પદ ઉપર બેસવા માટે 21થી 28 ઉંમર હોવી જોઈએ, 50% ગ્રેજ્યુએશનની અંદર હોવા જોઈએ અને તમારા જે બીજું કહેવામાં આવે કે 6 મહિનાનો કોઈ પણ રજિસ્ટર્ડ કંપની, ભારત સરકાર કે ગુજરાત સરકારની અંદર રજિસ્ટ્રેશન હોય એવી કંપનીનું સર્ટિફિકેટ હોવું જોઈએ, એટલે એમાં કામ કરેલું હોવું જોઈએ. આટલું તમારી પાસે હોય તો તમને દર મહિને 50,000ની નોકરી મળે છે. હા, ગોળા નથી, 50,000ની મળે છે. આમાં એક વર્ષની ટ્રેનિંગ છે. ટ્રેનિંગ પાર્ટનર adda247 છે. તમારે adda247 પાસેથી 12 મહિનાની ટ્રેનિંગ લેવાની. આખા 12 મહિનાના ટ્રેનિંગમાં 3.5 લાખ રૂપિયા મળશે અને તમારા 12 મહિના પછી તમે જે ચાલુ કરો છો relationship banking manager, deputy manager, તો એની અંદર તમને 6.3 લાખ પર એનમ, એટલે કે તમને દર વર્ષે 6.3 મળે છે. આના માટે એક ફોર્મ ભરવાનું છે. ફોર્મની લિંક કમેન્ટમાં આપેલી છે, એ પિન કરેલી કમેન્ટમાં ફોર્મ ભરો. 299 રૂપિયા પ્લસ જીએસટી તમારે ફોર્મના ભરવાના છે. એ ફોર્મમાં બધી જ વિગતો ભરવાની છે. અડધી કલાક થઈ શકે છે ફોર્મ ભરતા, પણ એ ફોર્મ સારી રીતે ભરશો એટલે તમને Adda247નું એસેસમેન્ટ થશે, તમારું બધું ચેક કરવામાં આવશે. એના બાદ Adda247ની ટીમ તમને જે છે મદદ કરશે ઇન્ટરવ્યુમાં, કારણ કે એક્સિસ બેંકની પેનલ તમારું ઇન્ટરવ્યુ લેશે. એટલે તમે ફોર્મ ભર્યું, આ લાયકાત ધરાવતા હોય તો એ ફોર્મ ભર્યા બાદ તમે જુઓ કે તમને જે છે એ આ ફોર્મ ભર્યા બાદ ઓનલાઈન રજિસ્ટ્રેશન કર્યું, તમારું એસેસમેન્ટ થયું, Adda247ની ટીમ છે એણે તમારું ઇન્ટરવ્યુ લીધું, ઇન્ટરવ્યુ માટે તૈયાર કર્યા, એક્સિસ બેંકે તમારું ઇન્ટરવ્યુ લીધું, એના બાદ તમને પ્રોવિઝનલ ઓફર લેટર મળી જશે. પ્રોવિઝનલ ઓફર લેટર મળી જશે એનો મતલબ કે તમે હવે ડેપ્યુટી બેન્કિંગ મેનેજરમાં કામ કરી શકો છો. પણ એની પહેલા મેં તમને કીધું એમ કે તમને મળવાના છે, પણ Adda247 તમારા માટે કેવો પાર્ટનર છે? એક્સિસ બેંક સાથે કરાર કરેલો છે, એ ટ્રેનિંગ પાર્ટનર છે, તો એની કંઈક ફીસ હશે. એની ફી છે 2.65 લાખ્સ, બરાબર છે? તમારી પાસે જો હોય તો એમાંથી ભરી દો, બાકી તમે બેંકમાં કામ કરવાના છો એટલે બેંક તમને લોન આપશે, એની ચિંતા તમારે નથી કરવાની, બરાબર છે? ટ્રેનિંગ દરમિયાન 3.5 મળે છે, બરાબર? તો આમાંથી ભરવા હોય તો આમાંથી, બાકી દર મહિને પગાર ચાલુ થાય છે, બરાબર? અને પગાર ચાલુ થશે 13મા મહિનાથી, તો હપ્તોય 13મા મહિનાથી ચાલુ થશે. તો પગારમાંથી હપ્તો કપાવવો હોય અને 3.5 સેવિંગમાં રાખીને તમારે એનું જે કરવું હોય તો કરો. એના બાદ 13 મહિના બાદ આમાંથી બધા ભરી દેવા હોય અને ફૂલ સેલેરી લેવી હોય તો લ્યો, એ તમારો વિષય છે. પણ આ તમારે ફી ભરવાની છે 12 મહિનાના ટ્રેનિંગની. એના બાદ તમને ટ્રેનિંગ દરમિયાન આ ફી પણ છે અને સામે આટલું મળે પણ છે, 90 વધારે મળે છે સામે, બરાબર છે? તો આ તમે જે કહેવામાં આવે કે જે શું કરેલું છે, જેમણે કોઈ પણ રજિસ્ટર્ડ કંપનીની અંદર મિનિમમ 6 મહિનાનો અનુભવ, વધારેમાં વધારે ગમે તેટલો, બરાબર છે? 21થી 28 ઉંમર અને 50% 10મા 12મા ગ્રેજ્યુએશનમાં હોવા જોઈએ. તો આ જો એક્સિસ બેંક વાળાએ જ લખેલું છે, તમારા ટ્રેનિંગ પીરિયડ દરમિયાન જ્યારે તમે શીખતા હશો ત્યારે જ તમને 3.5 મળશે અને ટ્રેનિંગ પછી તમે લાગશો ત્યારે 6.3 મળશે. હવે 6.3 તો સેલેરી છે, એમાં ઇન્સેન્ટિવ આવે. તમે બેન્કિંગના પ્રોડક્ટ અને એને આગળ કઈ રીતે વધારી શકો છો, તમને ડેપ્યુટી બેંક મેનેજર તરીકે નીચે ટીમ હોય આખી, બરાબર છે? ટીમને કઈ રીતે ટ્રેન કરીને તમે આગળ લઈ જઈ શકો છો, બેંકને કઈ રીતે હેલ્પફુલ થઈ શકો છો, તો તમને એની અંદર વધારે ઇન્સેન્ટિવ મળે. ઇન્સેન્ટિવ એટલે વધારો, બરાબર છે? તો અમુક લોકો જે છે આમાં બેંકમાં જેમને જબરો રસ હોય એ એમના પગાર કરતા વધુ ઇન્સેન્ટિવ લઈ જતા હોય, એટલે ધીમે ધીમે પછી એમને ડેપ્યુટીમાંથી સિનિયર મેનેજર, મેનેજર, પછી તેમને જે છે આખા વહીવટ તંત્રની અંદર લીડરશીપમાં જતા રહેતા હોય છે. તો આ તમારા રસના વિષયની વાત છે ભાઈ, બરાબર? આ મેં કીધા એટલા તમારા એલિજિબિલિટી હોવી જોઈએ, બરાબર? તમારે મિનિમમ 6 મહિનાનો શું હોવો જોઈએ? સેલ્સ એક્સપિરિયન્સ હોવો જોઈએ. સેલ્સ એટલે ઓછામાં ઓછો એક્સપિરિયન્સ. બેંકમાં સૌથી પહેલું પદ આવે સેલ્સ ઓફિસર, પછી આસિસ્ટન્ટ મેનેજર, પછી ડેપ્યુટી મેનેજર. તો ઓછામાં ઓછો જે માંગ્યો છે એ જ તમારી પાસે અનુભવ માંગ્યો છે 6 મહિનાનો, બરાબર? એ સર્ટી તમારે બતાવી દેવાનું છે. એજ્યુકેશન તમારે 50% માંગ્યા છે. એજ લિમિટ તમારી 21થી 28. કોમ્યુનિકેશન સ્કિલ સારી હોવી જોઈએ, બોલતા અંગ્રેજી, હિન્દી, ગુજરાતી જે પણ હોય, બરાબર છે? તો આ પ્રોગ્રામ જે છે એના દ્વારા તમે તમારા જીવનની અંદર પણ ઘણું આગળ લીડરશીપ કરી શકો કે અન્ય કોઈ જોબ કરવી હોય તો કરી શકો છો. સેલ્સ ઓફિસર, આસિસ્ટન્ટ મેનેજર, તમે શરૂઆત જ ત્રીજા પદથી કરો છો. બાકી 12મું જે કહેવામાં આવે કે ગ્રેજ્યુએશન પાસ હોય અને કોઈ અનુભવ ન હોય તો પહેલા સેલ્સ ઓફિસરનો અનુભવ હોવો જરૂરી છે, બરાબર? તો એના માટે પણ દર શુક્રવારે શુક્રવારે આપણા અમદાવાદની અંદર એક્સિસ બેંકમાં ભરતી છે, એનો એક લેક્ચર લીધેલો છે, જોઈ લેજો, બરાબર? તો આ બધા એ લોકો છે કે જેમણે આ પ્રોગ્રામમાં ભાગ લીધેલો છે અને બની ગયા છે. આ બધા એ લોકો છે કે જે હાલ પ્રોગ્રામમાં ભાગ લઈને પોતાનું ઉજ્જવળ ભવિષ્ય બનાવી રહ્યા છે. બીજી વસ્તુ કે તમને એમ થાય કે સાહેબ અત્યારે અમારી નોકરી ચાલુ છે તો શું કરવું? તો તમને જો પ્રોવિઝનલ ઓફર લેટર મળી ગયો એક્સિસ બેંક પેનલના ઇન્ટરવ્યુ બાદ, તો તમે શું કરશો? મિનિમમ નોટિસ પીરિયડ સર્વ કરવાનો હોય તો 2 મહિનાનો વધુમાં વધુ નોટિસ પીરિયડ સર્વ કરવાનો હોય.
તો એ તમે નોટિસ પીરિયડ સર્વ કરો, તમને ઓનલાઈન ટ્રેનિંગ મળશે. આ બધા ઓનલાઈન લઈ રહ્યા છે એવી રીતે. એના બાદ ઓફલાઈન આવશે, ભારતના વિવિધ મેટ્રોપોલિટન શહેરોમાં જવા મળશે, બરાબર છે? એવી રીતે થશે. તો ધન્યવાદ, મળીએ આપણે, બરાબર છે, નેક્સ્ટ લેક્ચરમાં. તમારા કોઈ પ્રશ્નો હોય તો આપણે જોઈ લઈએ, બાકી આપણે આ લેક્ચરનો અહીંયા અંત કરીએ. ક્લિયર છે? ચલો, ઓકે, તો મળીએ આપણે. જય હિન્દ, જય ભારત.